જાય મારી જવાબદારી પોતાની ગામના બધાનો તમને લાગણી હતી એટલે હું આવ્યો તમ તારે આમાં કોઈ રાજકીય માતાજી તમને રાખે આપડે એમાં કઈ મારે આમાં કઈ રાજકીય રીતે માનવતાની દ્રષ્ટિએ તમારું જે કઈ કરવું પડે સાહેબ અત્યારે હું વાત કરી લે બળુભાઈ ને કીધું તું મારે આવી જવાનું ત્રણ ચાર દિવસ માં પણ હું ભાઈ ને ખબર છે હોસ્પિટલે મોકલી દો બિલ હું જે થાય કરાવી દઈશ તો બળુભાઈ કે તમે આવો સ્થિતિ જો તમને લાગે બળુભાઈ છે કે ગામના ગમે વડીલ કે મારે ભરોસો હોય ભરોસો હોય ને એટલે તમે હોય બીજી મારે ફોન આવી મેં તમને બળુભાઈ કે

બધી રીતે બધાની લાગણી હતી એટલે હું આવ્યો રાજકીય તમારું જે કરવું પડે કીધું તું આવી જવાનું તો ત્રણ ચાર દિવસ પણ હું ભાઈ ને ખબર છે સતત બાર તો સુરત થી નામ તેમ એટલે મેં ભાઈ ને કીધું તમે હોસ્પિટલે મોકલી દો બિલ હું જે થાય કરાવી દે તો બળુભાઈ કે તમે આ સ્થિતિ તમને લાગે વડી તમે કહેવાય એટલે મારા માટે બધું માન્ય જ તમે થઈ જાઓ એવી માતાજી ને અમે વેલા પ્રાર્થના કરી અમને એમાં કઈક નિમિત બનાવ્યા છે મારી જવાબદારી પોતાની તમને છે આર્થિક રીતે બધી રીતે બધાની લાગણી હતી એટલે હું આવ્યો છું તમારે આમાં કોઈ રાજકીય માતાજી તમને સુખી રાખે આપડે એમાં મારે એમાં કઈ આપડે રાજકીય રીતે આપડે માનવતા માનવતાની દ્રષ્ટિએ તમારું જે કઈ કરવું પડે સાહેબ અત્યારે હું વાત કરી લે બળુભાઈ ને કીધું તું મારે આવી જવાનું તો ત્રણ ચાર દિવસમાં પણ હું ભાઈ ને ખબર છે ભાઈ હોસ્પિટલે મોકલી દયો બિલ હું જે થાય કરાવી તો બળુભાઈ કે તમે આવો સ્થિતિ જો તમને લાગે બળુભાઈ છે કે ગામના ગમે વડીલ કે એટલે એમાં મારે ભરોસો હોય ભરોસો હોય ને એટલે તમે કેતા હોય બીજું ફોન આવી મેં તમને